વિસાવદરના ધારાસભ્ય gopal italia સભાનું સંબોધન કરી રહ્યા હતા. તે જ દરમિયાન આ સભામાંથી એક વ્યક્તિ ઊભો થાય છે, તેનો આક્રોશ વ્યક્ત કરતા gopal italia પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરે છે અને ત્યાર પછી gopal italia કઈ ભાષામાં વાત કરે છે તે મુદ્દે જ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય gopal italia પર અત્યારે કેટલાક લોકો આક્રોશિત છે અને જામનગર બાદ જૂનાગઢમાં તેમની સભા ચાલુ હતી અને તે જ દરમિયાન એક વ્યક્તિ ઊભો થાય છે અને તે જૂતું ફેંકવાનો પ્રયાસ કરે છે અને આ ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. કેમ કે gopal italia ભૂતકાળમાં ગુજરાત વિધાનસભામાં તત્કાલીન ગૃહમંત્રી હતા. પ્રદીપસિંહ જાડેજા તેમના પર જૂતું ફેંકી ચૂક્યા છે અને અત્યારે ઇતિહાસનું ફરી વખત ક્યાંક ને ક્યાંક પુનરાવર્તન થઈ રહ્યું છે અને gopal italia અત્યારે ધારાસભ્ય છે અને તેમના પર લોકો જૂતા ફેંકી આક્રોશ વ્યક્ત કરવાનો પ્રયાસ કરે છે. અને આ ઘટના બની તેના દ્રશ્યો અને ત્યાર પછી gopal italia શું પ્રતિક્રિયા આપી છે તે પણ સાંભળો.
પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, અને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને બે જાઓ બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો લ્યો, ફેલ ગયું, નબળો માણા મોકલ્યો, આવાને હું મોકલવાના હોય. બેહો બાપા, બેહો વાલા બેહો. આ હારું હું જ્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું હાલે છે. જે ગામમાં સભામાં જાવ ને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો. ભાઈ ખોટું કરનારા હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક પાણકા મારી જાય ને આ શું હાલે છે? તમે વિચાર કરો. મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી. આવા હારા માણસો, આબરૂદાર માણસો આમ આદમી પાર્ટીમાં જોડાય ને જીરવાતું નહીં હોય. ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસોને ઘરે બેહાડી દીધા. અનેક હારા હારા આબરૂદાર, ઇજ્જતદાર, વજનદાર સમાજના માણસો હોય એને ઘરે બેહાડી દીધા હતા. અને હારા માણસો તે લાચારીમાં, મજબૂરીમાં થાકીને કંટાળીને ઘરે બે ગયા, મૂકો લપ પડતી આ ભાજપનું તો કાંઈ થાય એમ નથી.
ભલું થાય અમારા વિસાવદરના ખેડૂતોનું કે એણે એક રસ્તો કરી આપ્યો હારા માણસોને, અને હારા માણસો વળી પાછા ખુલીને બહાર આવવા લાગ્યા, આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા. તો મારા બેટા ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાણું કે હારા માણસો આગળ આવશે તો અમારું શું થાય? પણ હવે તમારું જે થવાનું છે નક્કી કરી રાખ્યું. ચૂંટણી આવવા દો એક વખત. દોસ્તો, હું તમને એક જ વિનંતી કરું છું, પડી ગયું થાળે? એમ નહીં પડે, એ ચૂંટણી પછી જ પડશે. એ ચૂંટણી પછી જ થાળે પડે એમ છે. અને ચૂંટણીમાં તમે હાપદા રહેજો, હરખું ઝાડુ મારો ને તો જ થાળે પડશે, નકર આ ગોહો છે ઊંડો. આ ગોહો એમ છે એ વાતે જાય એમ નથી. તરી વર્ષથી ગોહો કર્યો છે અને હાવણા સિવાય હાલે એમય નથી. હવે તો હાથ વાળા કરી કોશિશ પણ હાથે કામ ન થયું. ગોહો જ એટલો બધો, હાવણો જ મારવો પડે એમ છે. અને એટલે તમને વિનંતી કરવી છે કે દોસ્તો, જરાક આપણે જાગૃત બનીએ. અમારી રાજકોટની સભામાં, મોરબીની સભામાં, જામનગરની સભામાં, કચ્છની સભામાં, આ ઘેડમાં પ્રવીણભાઈની સભામાં, બાકી રહ્યું તો માળિયાની સભામાં આની એક પરમિશન લખાઈ નાખીએ, જોડું મારવાની પરમિશન. આપણે પરમિશન લેવી ત્યારે કેટલા માણસો મારવા માંગે તો કે બે, એટલે આને ખુરશી આપી દેવાની, પોલીસ બૂમ દેવાના. કેટલા વાગ્યે મારશે તો કે ગોપાલભાઈ 20 મિનિટ બોલે પછી મારશે, આ પરમિશન. એટલે એને ઉપાધિ નહીં, આપણે આપણને ખબર હોય કે 20 મિનિટ પછી 20 ને 22 આવવાનું છે, એટલે 2 મિનિટ ઉભા રહી જાય, એનું કામ કરીને પછી લઈને વયો જવાનું, હળું કરીને ભાઈ નીકળ હાલ કામ પૂરું. હું ધંધા આદર્યા છે, હું ધંધા આદર્યા, તમે વિચાર તો કરો. ગુજરાતની અંદર લોકો દુખી છે, ગામડાના માણસોના હાથમાં કામ નથી, આપણા જુવાનિયા હાવ એમના આટા મારે છે, કોઈના હાથમાં કામ નથી. દારૂ અને ડ્રગ્સના દૂષણે ભવડો લઈ લીધો છે ગુજરાતમાં. ખેડૂતો અત્યારે દુખી છે, નોકરી કરતો માણાય દુખી છે. આપણે ભલે ને માઇકમાંથી સરકારી માણાની ટીકા ટિપ્પણી કરીએ, પણ અંદર ખાને ઈ બહુ દુખી છે. એને બદલીના, પગારના, સસ્પેન્શનના, ખોટી રીતે હેરાન કરવાના જથ્થાબંધ પ્રશ્નો છે.
આમ gopal italia પર જે વ્યક્તિએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો તેને આસપાસના લોકો છે તે ઝડપી લે છે, પોલીસને સોંપી દે છે અને ત્યાર પછી gopal italia રમૂજ ભાષામાં કહે છે કે ભારતીય જનતા પાર્ટીના જે લોકોએ જૂતું ફેંકવા માટે માણસ મોકલ્યો હતો વાસ્તવમાં તે નબળો હતો, કેમ કે તે જૂતું ફેંકી ન શક્યો. આમ કહી તેમણે ભાજપ પર પણ પ્રહારો કર્યા છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News India ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.